હેલો ફ્રેન્ડ, હું છું Aditi ને હું કરું છું બ્લોગિંગ. આજના મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ભાઈ રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને તો આજે રસોઈમાં બનાવવાનું છે મસ્ત મજાનું દેશી ખાવાનું. એમાં બને છે ગલકાનું શાક અને બાજરાના રોટલા. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ. મેં તો રોટલા બનાવી નાખ્યા છે અને મને હવે બનાવતા પણ આવડી ગયો છે. તો આજે 5 રોટલા બનાવ્યા છે અને આ છેલ્લે થોડોક મોટો જાજુ હતું લોટ, એટલે થોડોક જાડો થયો છે. તો અને કોને રોટલા આવડે છે, ન આવડતા હોય તો કમેન્ટ કરો, આપણે રેસીપી આપશું. તો ચલો હવે જમવા. મમ્મી ને પપ્પા ગયા ને શાક લેવા ગયા હતા, તો સરસ મજાનું શાક લઈ આવ્યા છે, કેમ કે રાતે ભાઈ મામાને ને એને બીજ જમવાનું કીધું છે. પાણીની ટાંકી આપણે તૂટી ગઈ ને તો નવી ટાંકી મગાવી છે. તો હવે આને આપણે ચડાવવાની છે ઉપર ધાબે. જમીને ફેસ ઉપર મેં આજે બરફ ઘસ્યો, 2-3 દિવસથી નહોતો ઘસાણો એટલા માટે. અને પાછળ જે કપડાં સુકાય છે ને બધા કપડાં હું થોડાક ઉપર લઈને આવી છું, કેમ કે પંખો ચાલુ હોય તો સરસ સુકાઈ જાય. તે મેં કરી દીધું છે પેકિંગ ચાલુ અને આપણે આજનો મિની બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.